ભાવનગર શહેરના સિંધુનગર સ્મશાન પાસે મેલડી માતાજીના મંદિરમાં બન્યો ચોરીનો બનાવ બન્યો, જેના સીસીટીવી વિડીયો સામે આવ્યા. ભાવનગરના સિંધુનગર સ્મશાન પાસે આવેલા મેલડી માતાના મંદિરમાંથી દાનપેટીની ચોરી કરવામાં આવી, જેના સીસીટીવી સામે આવ્યા. ત્રણ મહિના પહેલા ત્યાં જ માતાજીનો હાર પણ ચોરી થયો હતો. આની જાણ પોલીસની કરાતા આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મંદિરમાં દાનપેટીની ચોરી કરવામાં આવી હોવાના સીસીટીવી વિડીયો સામે આવ્યા છે. સામે આવેલા સીસીટીવી વિડીયો ઉપરથી જોવા મળ્યું છે કે ચોર પણ ખૂબ જ ધાર્મિક હતો. તેણે પહેલા નતમસ્તક બનીને દર્શન કર્યા અને ત્યારબાદ દાનપેટી ઉઠાવીને લઈ ગયો.
ગાડી બંધ કરે.
નહીં, ગાડી ચાલુ ને ચાલુ.
ચાલુ જ છે. બંધ કરે તો નંબર દેખાઈ જાય.
કાળા કલરનું પેજ હોય, તમારા ઘર સામું એ બાજુ જોયું.
મોઢું દેખાય છે?
નથી બાંધે.
કલાક પહેલાનો જ બનાવ છે, મને દૂધ આવેલો જ ને એ પેલા કલાક.
કેટલા વાગ્યાનો છે?
પાંચ આસપાસ, સાડા ચાર પાંચ.
ગાડી કઈ છે?
સ્પ્લેન્ડર જેવું છે.
સ્પ્લેન્ડર નથી.